હરણી બોટકાંડ બાદ માંડ શરૂ થયેલી કમાટીબાગની જોય ટ્રેન સહિતની રાઈડ્સ આજથી બંધ. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ આજથી બંધ, વેકેશનની મજા બગડી.
હા, હમણાં જે ગઈકાલે જે રાજકોટમાં જે દુર્ઘટના બની ત્યારબાદ હાલમાં અત્યારે સાડા અગિયાર બાર વાગ્યા મને પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગમાંથી આસિસ્ટન્ટ ડાયરેક્ટર સાહેબશ્રીનો ફોન આવેલ હતો અને એમને જણાવ્યું હતું કે હાલમાં આપણી જે અહીંની જોય ટ્રેન છે અને જે રાઇડ્સ છે એ હાલમાં બંધ રાખો અને ઇન્સ્પેક્શન થયા બાદ જે પ્રોસિજર છે એ થયા બાદ આપણે ચાલુ કરીશું, એવી રીતના આપણને સૂચન કરેલ છે.
હરણી બોટકાંડ બાદ પણ બંધ કરવામાં આવ્યું હતું, તે વખતે બી ઇન્સ્પેક્શન થયું હતું, હવે ફરી વખત ઇન્સ્પેક્શન આવશે?
હા હા, હરણી બોટ હરણીમાં જે બોટ દુર્ઘટના બની હતી ત્યાર પછી પણ આપણને આપણે દર વર્ષે જે જરૂરી ડોક્યુમેન્ટ્સ હોય છે, જે સર્ટિફિકેટ હોય છે એ લેતા જોઈએ છે. ત્યારે તે વખતે આપણને જે વધારાના સર્ટિફિકેટ માટે આપણને સજેશન આપ્યું હતું, સૂચનો આપ્યા હતા, એ પ્રમાણે આપણે જે બીજા પણ ડોક્યુમેન્ટ્સ ને એ બધા જરૂરી સર્ટિફિકેટ હતા એ લીધેલ હતા અને એમની સૂચન પ્રમાણે આપણે પછી ચાલુ કર્યું હતું. અને ત્યારબાદ હવે અત્યારે હાલ મહિના જેવો સમય થયો અને પાછું આજે દુર્ઘટના બની ત્યાર પછી પાછું આપણને હાલમાં બંધ રાખવા જણાવેલ છે.
કેટલા દિવસ એવું કંઈ કહ્યું છે?
ના, એવું કશું કીધું નથી. હાલમાં એવું કીધું છે કે પેલું એક વખત આ આજે જરૂરી ડોક્યુમેન્ટેશનનું ને એનું એક વખત ઇન્સ્પેક્શન થઈ જાય ત્યાર પછી આપણે ચાલુ કરી દઈશું.
આજે રવિવાર છે, રવિવારના દિવસે ઘણા બધા લોકો પરત જતા હશે.
હા, આજે રવિવાર છે, પ્લસ વેકેશનનો સમયગાળો ચાલી રહ્યો છે, તો વેકેશનનો સમયગાળો છે અને રવિવાર છે, રવિવારના લીધે કોર્પોરેટ ઓફિસોમાં પણ રજા છે, તો ખાસા એવા સહેલાણીઓ આજે ગાર્ડનની મુલાકાતે આવેલ હતા.